અહેમદાબાદ મિત્ર ન્યૂઝની ટોપ 10 ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે. ahmedabadમાં વધુ એક મહાઠગનું કારસ્તાન સામે આવ્યું, જેમાં નકલી આઈએએસની ઓળખ આપીને આ ઠગ છેતરપિંડી કરતો હોવાનું સામે આવ્યું છે. ahmedabad ક્રાઇમ બ્રાન્ચે ગુનો નોંધીને આરોપીની ધરપકડ કરી દીધી છે. સરકારી અધિકારીની ઓળખ આપી લોકો સાથે ઠગાઈ કરતો અને પોતાની ઓળખ મહેસૂલ વિભાગમાં ઊંચા હોદ્દા પર અધિકારી હોવાની આપતો. પોલીસે ધરપકડ કરીને હવે વધુ ખુલાસા કરે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. એએમસીએ નાગરિકોના સૂચનો માંગ્યા. ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા વર્ષ 2025-26ના બજેટમાં નાગરિકોને પોતાના વિસ્તારમાં કઈ સુવિધા જોઈએ છે તેના માટે સૂચન મંગાવવામાં આવે છે. શહેરી જરૂરે પૂરી પાડવામાં આવતી વિવિધ પ્રજાલક્ષી સુવિધાઓ જેમ કે રોડ, ગટર, પાણી, લાઇટ, બાગ બગીચા, સફાઈ અને વિકાસના કામો વગેરે બાબતોના સૂચનો મંગાવવામાં આવ્યા છે. અમદાવાદીઓ 25થી 29 નવેમ્બર સુધીમાં નામ, મોબાઈલ નંબર અને ઈમેલ સાથે amcbudget202526@gmail.com પર પોતાના સૂચનો મોકલી શકે છે. આંબલી બોપલ રોડ પર નશામાં ચૂર ઓડી ચાલકે 5-7 વાહનને અડફેટે લઈ સિગારેટના કશ માર્યા. અકસ્માત કર્યા બાદ ઓડી કાર રેલિંગ સાથે અથડાતા અટકી ગઈ હતી. પ્રત્યક્ષદર્શીઓએ કહ્યું હતું કે કારનો ચાલક નશાની હાલતમાં હતો અને અકસ્માત સર્જ્યા બાદ કારની અંદર બેસીને સિગરેટ પી રહ્યો હતો. અકસ્માતની ઘટના બાદ પોલીસ કારના ચાલકને લઈ ગઈ હોવાનું સામે આવ્યું છે. અકસ્માત સર્જનાર નબીરો રિપલ પંચાલ દારૂ પીવાની ટેવ ધરાવતો હોવાનું અને 2 મહિના પહેલા પણ ahmedabadમાં તેની સામે ડ્રિંક એન્ડ ડ્રાઈવનો કેસ થઈ ચૂક્યો હોવાનું સામે આવ્યું છે. ગુજરાતના લઘુત્તમ તાપમાનમાં 1થી 2 ડિગ્રીનો વધારો. હવામાન વિભાગ દ્વારા 2 દિવસ પહેલા ગુજરાતના લઘુત્તમ તાપમાનમાં વધારો થવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી હતી, જેને પગલે ધીમે ધીમે રાજ્યભરના જિલ્લાઓનું લઘુત્તમ તાપમાન 1થી 2 ડિગ્રી સેલ્સિયસ સુધી વધ્યું છે. છેલ્લા 24 કલાક દરમિયાન મોટાભાગના જિલ્લાઓનું લઘુત્તમ તાપમાન એકાદ ડિગ્રી સેલ્સિયસ સુધી વધતા ઠંડીનું જોર ઘટતું હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. હજુ તો ગુજરાતવાસીઓ ફૂલ ગુલાબી ઠંડીના મૂડમાં જ આવ્યા હતા, ત્યાં લઘુત્તમ તાપમાનમાં વધારો થતાં ફરીથી ઠંડીનું જોર ઘટ્યું છે. દારૂ ભરેલી ટ્રક પંજાબથી ahmedabad પહોંચી. ગુજરાતમાં અનેક વખત દારૂ અન્ય રાજ્યમાંથી આવતો હોય છે અને તેને પકડવા માટે અલગ અલગ એજન્સીઓ કામ કરી રહી છે. ત્યારે 35,000 બિયરના ટીન ભરેલો એક ટ્રક અલગ અલગ રાજ્યોમાંથી ચેકપોસ્ટ અને ટોલટેક્સ ક્રોસ કરી ચેક વૈષ્ણવદેવીથી ઓગણજ સર્કલ સુધી આવી ગયો હતો. ahmedabad ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓએ બાતમીના આધારે ટ્રક રોકતા ટ્રકમાં 43 લાખની કિંમતનો બિયરનો જથ્થો મળી આવ્યો હતો. હાલ તો આ સમગ્ર દારૂના જથ્થા સાથે એક આરોપીની ahmedabad ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી છે. 1.5 કરોડની ઠગાઈ કરનારા વેપારી પિતા પુત્ર સહિત 3 આરોપી ઝડપાયા. મેટ્રો કોર્ટના વકીલ અને તેમના પરિવાર પાસેથી ધંધા માટે 1.43 કરોડ લઈને ઠગાઈ કરનાર વેપારી પિતા પુત્ર સહિત 3 આરોપીની શાહપુર પોલીસે ધરપકડ કરી છે. આરોપીને કોર્ટમાં રજૂ કરી 3 દિવસના રિમાન્ડ મેળવ્યા છે, જ્યારે અન્ય એક આરોપી હજુ ભાગેડુ છે.
બાળકનો હાથ લિફ્ટમાં ફસાતા કાંડું છૂટું પડ્યું. ક્રિકેટ રમતા લિફ્ટમાં બોલ લેવા ગયેલા 10 વર્ષના બાળકે લિફ્ટમાં હાથ નાખતા ઉપલા માળે કોઈ લિફ્ટનું બટન દબાવતા બાળકે હાથમાં કડું પહેર્યું હોવાથી બાળક લિફ્ટ સાથે ખેંચાતા કાળું હાથથી છૂટું પડી ગયું હતું. હેન્ડ સર્જન અને બાળકને લોહી ચડાવ્યા વિના 10 કલાક સર્જરી બાદ કાંડું ફરી જોડી 10 દિવસ બાદ બાળકનો હાથ ફરી કાર્યરત કર્યો હતો. જૂની વીએસ માટે 4 વર્ષમાં 782 કરોડ ફાળવાયા છતાં કામ શરૂ નથી થતું. જર્જરિત થઈ ગયેલી જૂની વીએસ હોસ્પિટલ હાલ મૃતપ્રાય હાલતમાં છે. હોસ્પિટલના રિનોવેશન માટે દર વર્ષે કરોડો રૂપિયાનું બજેટ ફાળવવામાં આવવા છતાં પણ કામ શરૂ નથી થતું. છેલ્લા 4 વર્ષમાં રિનોવેશન માટે 782 કરોડનું બજેટ ફાળવાયું છે. ના છૂટકે ગરીબ અને મધ્યમ વર્ગના લોકોએ સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં જવું પડે છે. સારવારના સાધનો કાટ ખાઈ ગયા છે. મ્યુનિસિપલ વિપક્ષી નેતાએ રિનોવેશનનું કામ ઝડપથી શરૂ થાય એની માંગ કરી છે. કાપડનો જથ્થો હોવાથી આગ વિકરાળ બની. નારોલની મહાલક્ષ્મી ફેબ્રિક કોટન મેન્યુફેક્ચરિંગ યુનિટના પ્રિન્ટિંગ વિભાગમાં રિએક્ટર મશીનરીનું ટેસ્ટિંગ કરતી વખતે આગ ફાટી નીકળી હતી. આગ લાગી તે સમયે 25 કામદારો હાજર હતા, પણ સમયસર બહાર આવી જતા તેમનો બચાવ થયો હતો. કંપનીમાં કાપડનો જથ્થો હોવાથી આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. ફાયર બ્રિગેડની 15 ગાડીઓ અને 90 જવાનોએ 4 કલાક સુધી જહેમત બાદ આગ પર કાબૂ મેળવ્યો હતો. એસપી રિંગ રોડ પર તપોવન સર્કલ અને ભાટ સર્કલ પાસે ઓવરબ્રિજની કામગીરીથી ડાયવર્ઝન. સરદાર પટેલ રિંગ રોડ પર તપોવન સર્કલ નજીક ઓવરબ્રિજ બનાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. તપોવન સર્કલથી અગોરા મોલ તરફ જવાના રોડ પર સર્વિસ રોડ બનાવવાની કામગીરી હાલ ચાલી રહી છે, ત્યારે અગોરા મોલની બાજુમાં આવે એટલા કેટલાક ફ્લેટ અને સોસાયટીના રહીશો રિંગ રોડ પર તપોવન સર્કલ તરફ રોંગ સાઈડ તરફ આવી રહ્યા છે. રિંગ રોડ પર એરપોર્ટ ભાટ સર્કલ પાસે નરોડા તરફથી આવનારા લોકો માટે ડાયવર્ઝન આપવામાં આવ્યું છે, જેના કારણે એક જ રોડ ઉપર બે તરફથી વાહનો ભેગા થઈ જતા ટ્રાફિકની સમસ્યા પીક અવર્સ દરમિયાન સર્જાય છે.
Ahmedabad મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન જરૂરથી દબાવો, જેથી મહત્વના સમાચાર આપના સુધી જલ્દીથી પહોંચે.